હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે અમે જઈએ છીએ સોમનાથ મહાદેવના દર્શન માટે. તો બસ હું રેડી થઈ ગઈ છું, યશુબેન પણ અમારે રેડી થઈ ગયા છે અને બસ હવે અમે નીકળીએ છીએ. અહીંયા યશુબેન પર્સ લઈ અને મસ્ત ડ્રેસ પહેરી અને રેડી થઈ ગયા છે. અને હવે જોઈએ કે યશુબેનના પપ્પા શું કરે છે. તો બસ યશુબેનના પપ્પા પણ રેડી થઈ જ ગયા છે અને કહે છે કે હાલો હવે જલ્દી આપણે નીકળીએ. તો બસ હવે અમે લોકો દર્શન કરવા માટે નીકળી ગયા અને અહીંયા રવિ પોતાની કાર સાફ કરે છે અને યશુબેન અહીંયા બહુ જ ખુશ છે જવા માટે અને વાતાવરણ એ બહુ મસ્ત છે, વરસાદી માહોલ છે. તા બસ આટલું હું બોલી તા વરસાદ પણ આવવા માંડ્યો. તો બસ ફટાફટ અમે લોકો ગાડીમાં બેસી અને નીકળી ગયા. અને અહીંયાથી નીકળતા યશુબેન તો બહુ હરખાઈ ગયા કે હાઈસ હવે આજે બહાર જવા મળ્યું, કેમ કે આખો દિવસ શું એ ઘરમાં જ હોય વધારે, એટલે આજે બેન વધારે ખુશ છે અને બધાને બાય બાય કરે છે કે હાલો કોઈને આવવું હોય તો. બટ આજે અમે એક જ ફ્રી હતા, બીજા કોઈ તો ફ્રી હતા ને, એટલે કોઈ આવ્યું નહીં અમારી સાથે. તો બસ આ રીતના અમે ધીરે ધીરે તો બસ આગળ થોડેક નીકળ્યા અમે તો અમારે ગાડી કે મને લાગી ભૂખ, કેમ કે અમે સવારે નાસ્તો કરીને નીકળ્યા હતા, એને કરાવ્યો નહોતો, એટલે બસ તો અમે ઊભી ગયા પેટ્રોલ પંપ પાસે અને એમાં સીએનજી ભરાવી અને બસ રેડી થઈ ગયા. તા યશુબેન થોડાક તોફાન કરતા હું એને ખીજાણી તો એને પપ્પાને ફરિયાદ કરે છે કે મમ્મી મને ખીજાણા. તો બસ આ રીતના એ મારી ફરિયાદ કરે છે. બસ થોડીક વાર પછી અમે લોકો નીકળી ગયા અને થોડે આગળ પહોંચતા પહોંચતા વાતાવરણ આટલું મસ્ત હતું, બહુ તડકોય નહીં અને વરસાદી માહોલ હતો, પણ વરસાદ આવતો નહોતો. તો બસ આ જ રીતના અમે પહોંચી ગયા વેરાવળ બાયપાસ, કેમ કે અમને પણ ભૂખ લાગી હતી, એક વાગ્યાનો ટાઈમ થઈ ગયો હતો. તો વિચાર્યું કે પહેલાં જમી અને પછી આપણે સોમનાથ દર્શન કરવા જઈએ. તો અમે આવી ગયા જૂનીને જાણીતી અમારી માધવ હોટલમાં, કેમ કે અમે ઘણા ટાઈમથી અહીંયા આવતા, અત્યારે તો જો કે બે ત્રણ વરસ થઈ ગયા છે નથી આવ્યા એને, પણ અહીંયા એમ કે જમવાનું બહુ સરસ મળે છે, એટલે અમે લોકો અહીંયા આવ્યા. અને બસ નીચે ઉતરી અને થોડું ઘણું જોયું બધામાં કે કાંઈ ચેન્જીસ છે, કેમ કે અમે લોંગ ટાઈમ પછી અહીંયા આવ્યા છીએ, પણ ના છે એવું ને એવું જ છે, થોડુંક હોટલમાં ફેરફાર થઈ ગયો છે. તો બસ યશુબેન આ નીકળી ગયા, કેમ કે એને લાગી હતી અમારા કરતાં થોડીક વધારે ભૂખ. તો બસ ધીરે ધીરે અમે લોકો માધવ હોટલમાં જમવા જતા રહ્યા અને બેસી ગયા. ત્યાં આવ્યો યશુબેનના મામાનો ફોન ને પૂછે છે કે શું કરો છો? તો રવિ કહે છે કે બસ જો આ તમારી જૂની જાણીતી હોટલમાં અમે આવી ગયા, માધવ હોટલમાં. તો કહે છે કે બસ તો કરો મજા, જમી લ્યો અને અમે જમી લઈએ. બસ તો આવી ગયો પાપડ, થાળી, ડીશ, વાટકા બધું આવી ગયું છે. જમવાનું ધીરે ધીરે હજી આવે જ છે.
અને આ આવી ગઈ પૂરી. એ મેં ટેસ્ટ કરી, બહુ સરસ હતી. અને પૂરી આ વખતે જ આવી છે, બાકી અમે ઘણી વખત પહેલાં આવતા ત્યારે પૂરી ના હતી, પણ આ વખતે છે મેનુમાં પૂરી, પાપડ, સલાડ આવી ગયા છે, ગોળ, કાકડી, ખાટું અથાણું, મરચાં અને બસ મોસ્ટ ફેવરેટ અહીંયાની આ છાશ. અને જોઈ શકો છો બધું આવી ગયું છે. બસ હું મસાલો નાખીને છાશ બનાવું છું. પહેલાં તો આપણે ગુજરાતીઓને કાંઈ હોય કે ના હોય પણ છાશ હોવી જોઈએ. તો આ આવી ગઈ છે સૂકી ભાજી, સેવ ટમેટાનું શાક, ઊંધિયું. બસ તો જમી બમી અને અમે નીકળી ગયા. અને જમ્યા પછી જો ત્યાં હોટલના મુખવાસ ન ખાઈએ તો આપણને મજા ન આવે, જમવાનું પચે નહીં. તો અમે મા દીકરી બસ મુખવાસ ખાઈ અને નીકળી ગયા. અને બસ થોડીક જ વારમાં અમે લોકો પહોંચી ગયા સોમનાથ મંદિરે. અને ત્યાં પહોંચ્યા તો અતિશય તડકો હતો. એ એવું હતું કે વરસાદ આવશે પણ ક્યાંય હતો નહીં રસ્તામાં વરસાદ. તો બસ અહીં તડકામાં મેં ઓઢી લીધી માથે ચૂંદડી, કેમ કે કાળી પડી જાવ તો પછી. એટલે બસ તો અમે લોકો ધીરે ધીરે નીકળી ગયા. આ યશુબેન અને એના પપ્પા પણ હાલે છે ધીરે ધીરે. યશુબેન થોડુંક ચાલવામાં નાટક કરતા હતા, પણ એને થોડીક પટાવીને અમે લોકોએ ચલાવી જ દીધી. તો બસ પહોંચી ગયા. અને અહીંયા બહુ એટલે બહુ ચેન્જીસ આવી ગયું છે સોમનાથમાં. હું હું અહીંયા સોમનાથ પણ બેથી ત્રણ વર્ષ પછી આવી છું, પણ બહુ મસ્ત ચેન્જીસ આવી ગયું છે, બધું સરસ થઈ ગયું છે. અને ત્યાં તો જનરલી ખબર જ છે કે આપણને અંદર કાંઈ લઈ જવા નથી દેતા, એટલે બસ થોડું ઘણું ત્યાં પહોંચીએ ત્યાં સુધીનું શૂટ કર્યું છે. પછી બધું લોકરમાં રાખી દીધું હતું અને દર્શન કરી. અને બસ આ યશુબેન કહે કે મારે અહીંયા કપાળમાં બધા લખાવે છે એવું લખાવવું છે, તો બસ ન્યાય સોમનાથનું ત્રિશુલનું તિલક બિલક કરાવ્યું હતા. મને એમ થયું કે લાઈને હુંય કરાવી લઉં, તો પછી મેં કરાવી લીધું. અને બસ કરાવી સોમનાથ મહાદેવનું. અને પછી અમે લોકો દર્શન કરવા નીકળી ગયા અને દર્શન કરીને આવી ગયા. બહુ મસ્ત દર્શન થયા, કાંઈ ભીડ હતી નહીં, સરસ દર્શન થયા. અને બસ ત્યાંથી આવી અને આ રીતના ફોટોઝ અમે ક્લિક કર્યા છે, કેમ કે અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ હતી. તો બસ આ જ રીતના અમે ફોટો ક્લિક કર્યા અને બહુ જ મજા આવી. તમને મારો આપેલો વ્લોગ કેવો લાગ્યો છે એ મને કહેજો, કાંઈ ભૂલચૂક હોય તો મને કહેજો. અને બસ જો વળતા યશુબેન તો થાકી ગયા એટલે સૂઈ ગયા હતા. Thank you.